જેઠ શુક્લા દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ દિવસે ગંગા માતાના દર્શન, પૂજા અને આરતીનું અનેરું મહાત્મ્ય છે. આપણી સંસ્કૃતિ નદીઓની માતાનો દરજ્જો આપે છે. સોમનાથના સાનિધ્યમાં પ્રભા ક્ષેત્રમાં જ્યાં હિરણ, કપિલા, સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું. શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી. ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી. આપણી સંસ્કૃતિની ધરોહર એવા જળ સ્થાપત્યનો સ્વચ્છ અને ગૌરવમય રહે તેના માટે ક્યારેય પણ નદી, કુવા, તળાવ, વાવ કે સમુદ્રમાં કોઈ પણ પ્રકારનો કચરો ન નાખવાની પ્રકૃતિના લક્ષ્યમાં રાખી પૂજા કાર્ય કરવાનો તમામને સંકલ્પ લેવડાવવામાં આવ્યો, જેમાં સોમનાથ ટ્રસ્ટ, સ્થાનિક તીર્થ પુરોહિતો, ભાવિકો જોડાયા.
આ જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની દશમી તિથિ એટલે ગંગા દશેરાનો પવિત્ર દિવસ છે. આજે આ પવિત્ર દિવસે પ્રભાસ ક્ષેત્રના ત્રિવેણી સંગમ પર, જ્યાં હિરણ્ય, કપિલા અને સરસ્વતીનો સંગમ છે, એવા પવિત્ર સંગમ ઉપર શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન મહાદેવ શંભુનું પૂજન અને માં ત્રિવેણીની પૂજા એટલે માં ગંગાની પૂજાનું આયોજન કરવામાં આવ્યું. આ પૂજાની અંદર ભગવાનની અલગ અલગ દ્રવ્યો દ્વારા પૂજા અને અભિષેક કરવામાં આવ્યો, જેમાં પવિત્ર બાળાઓને બોલાવી એમાં ગંગાજળ અને એ ગંગાજળથી માં ગંગાના આદિ શંકરાચાર્ય વિરચિત છે ગંગાષ્ટક છે, એ ગંગાષ્ટકના શ્લોકોથી એ કુમારિકાઓના હાથે ભગવાન ઉપર અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ માં ત્રિવેણીનું પૂજન કરવામાં આવ્યું. પૂજન કર્યા બાદ માતાજીની મહાઆરતી કરવામાં આવી. આ પવિત્ર દિવસે ભગવાન સોમનાથ, માં ગંગા અને ત્રિવેણી માતાજીને એવી પ્રાર્થના કરવામાં આવી કે દેશના દરેક લોકોનું હિત થાય, દરેક લોકો સુખી, સંપન્ન અને નિરોગી રહે એવી શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીને અને ભગવાન સોમનાથને, મા ગંગાને પ્રાર્થના કરવામાં આવી.